મારા ઓળખ્યા આ ગોમના માણસો શું માનતા હશે લે. એક ખાલી મેં બાજરાનો પૂળો લઈ લીધો, એમાં મને ગોમમાં સોર સાબિત કરી નાખ્યો. પણ હવે એને ખબર નહીં કે એને હંગાત શું થાય. બદલો તો લઈશ, બદલો તો લઈશ, એમને એમ નહીં લઉં, વણી વણીને બદલો લઈશ.
ઓહો બાપુજી, કેમ પડે એમ જો છો આટલું બધું?
હા,
કોઈ થયું શું?
એટલે થયું તો કશું નહીં શંભુજી, પણ શું છે ખબર, થોડા રોજડા હળ્યા છે ને ખેતરમાં, તે જણી જણી વાતમાં મારા એડા ને બેડા ખાઈને જતા રહે.
હા, ઓય હા, બરાબર. રોજડો તે પણ તમે તો કેટલું જોર કરી રહ્યા છો, બાર હાથીનું બળ મારી રહ્યા છો
ઓવે, આ તો હલાલ કરી દેવો ચિયાક નહીં.
એવું?
ઓવે,
તારી રોજડાની વાત નહીં લાગતી, પણ સારું બરાબર છે હવે જે હોય.
ના ના, શું હતું ખબર, આ રોજ મારા બે દાડાથી બહુ હેરાન કરે છે ને, તે ખેતરમાં વહેલા હાર જતો રહે, ખાઈ ના જાય ને, નકર આ તો ખાઈ જાય પછી શું કરવાનું આપણે?
હોય હા હા બરાબર બરાબર બરાબર, વાત સાચી વાત સાચી વાત સાચી. મારા ઓળશો કોઈ આળવું ના કરે રોજડાનું ક્યાં, પણ બરાબર જે થાય એ બરાબર. સારું હડો, પછી વાત. હાલ તો કીધું નથી એની કશું.
મારા ઓળખ્યા વાન તો બબ્બી ને બબ્બી ધકી, પણ આ તો જેમ કોઈ ધકતા જ નહીં. એક તો હાથમાં આવી ગયો.
બોલે કાપજી.
લે વાલજી, તે દાડ મેં ખાલી એક બાજરીનો પૂળો લઈ ગયો, એમાં તમે ત્રણ ચાર જણાને ભેગો થઈને મને ગોમાં સુર ચમ સાબિત કર્યો.
હા હા હા, ચિયો પૂડો?
લે પેલો બાજરાનો પૂળો લઈ ગયો તો ખબર છે?
એટલે પણ મેં તો તમારું નામ લીધું નહીં. તો એ પેલી ફેર તો મને હું ખાલી પેલું ખાતર ફોડીને આવતો હતો ને, તાર મેઠોજી ધજ્યા હતા પેલા વચ્ચે, પેલા વચલા રસ્તે.
સાચું બોલજો ને, કાચ કોઈ છોડવા નહીં. હું
એટલે હાચું મને કોઈ ખબર જ નહીં. આ તો મને પેલા મેઠોજી ધજ્યા હતા એટલે કે મારે પાટણ જવું છે, તો કાંઈ ગામ જતા તમે પડે એમ.
ખબર નહીં, તમારા હાથ નહીં ને મોય.
ના, તમે તો મારા ભાઈબંધ જેવા છો એટલે હું કોઈ કહું.
એટલે મારો વાત હાજી, તું કોઈ દાડ કઈ ના, પણ મારે શું કર્યું ખબર, એક પૂળા બલ્લા થઈને આખા ગામમાં મારી આબરૂ કઢાઈ, મને પૂળામાં એક સોર સાબિત કરી નાખ્યો.
હા, એવું એમ? ઈ ચિયો એવો નબળો હતો?
ઈ તો સી. અને એક વાત કહું, જેણી ચકડી અ મેઢાજી કનુજી જોઈ જોયા હતા તમે
હા હા, કોણ? મેઠાજી કનુજી તો નતો, પણ મેઠીઓ પેલા પેલો ખારા વાળું રે એમાં જો કોક કરતો હતો.
ખેતરમાં? તો
હા,
પણ ના હોજ પડી ગઈ ખબર હે ને, ઘેર આવી જાય.
હોત પડી ભાઈ, ઘરે આવશે.
પેલા કનુજી તો જાઉં, એની એકદમ એવી રી લઉં ને માતાના, એની જિંદગી કનુ નહીં છોડાવે.
વાત સાચી છે.
હો, કહેતા નહીં હોય ને કઈ ચોક ધકન તો કહેવાની કે મારા ઘરમાં જો એમ કઈ કહેવાનું.
હા, તમે જો તમે ના કહું કદી.
પેલા હું એને ઘેર જાઉં.
હા રહો છો, હા રહો.
હા, તમે તાર કામ કરો.
લે કન્યા
લે, કોણ આવ્યું?
બને ગઈ
માર કાકો નહીં ઘરે.
તાર કાક જોઈ ગયા ના
ગોમ જાય ગોમ.
ગોમ જતા રે.
હં.
એક વાત કહું છોકરા, તાર કાકાના આજ કિસ્મત હારા હતા તે બચી ગયો, ના આજ તો મોવાનો એનો ભોડો ફોડીને જવાનો હતો.
હમ. હા, તો કાલ આવશે તો હું કહી દઈશ.
હું શું કહું ખબર, તારા પાંચ રૂપિયા જોતા લઈ જાય મારા જોડે વાપરવા, પણ કાલ હોજે આવે ને તો કે ઘેર રહી ગયો કે પૈસા હાલવા આવ્યા હતા એમ કહેજો. પૂછીને હવે જુઠ્ઠું બોલ્યો ને તું કે લાકડી લઈને આવ્યો તો તો તારા કાકા હંગા તને ભાજી નાખીશ.
હો. હો.
હો હું જઉં છું, કાલ આવી જોજે પાછો.
એ હારું.
લે તાર સાર પડી છે, લાવો તો નાખો. હવે ટાઈમ થઈ ગયો તો અમે. હા, અરે ઓલી હમણાંથી પાડર હે ને હમણાં સાતા નહીં. કેટલી સાર નાખું છું હું?
અલ્યા એ પેલા તો એમ ફોન તો કરવો તો કે પેલા ખેતરમાં કૂતરા દહ કૂતરા વાહે પડે નેઠ આવ્યો હોય.
એટલે તમને ખબર તો છે એ ખેતરમાં કાળિયા કૂતરા બે રહી છે,
એ તો બધું જ તેલ લેવામાં પલાવ મારવા આવ્યો, ચા લઈને તો આબુ પડે આમ.
પણ અમને સમાચાર તો કેવડાવવા પડે ને મારા ભાઈ.
એ વાત સાચી, પણ તમારો પલો બલો કમ્પ્લીટ થઈ ગયું.
હા
અને હું તમને એક બીજી વાતે કહેવા આવ્યો પાછો, તમારા ઘેર કોઈ આવ્યું તો ખરા મને જ્યાં પેલા આપણે વાત થઈ ચીડ
હા, ના રે,
એક જણો વિફરેલો વાઘ થઈને ફરે, તમને ખબર નહીં?
ચિયો પાછો એ ચિયો બારોટિયો પાછો.
એટલે કાપજી,
લે આ તારિયાને જ વળી દીધું.
એટલે આ પેલી હાથ ગોઠેવાળી લાકડી લઈને ફરે છે અને કે શીખર એને કોકે પેલા કન્યા ખબર કોઈ પુલા માટે માર્યો તો તાણે
ના હોય, ઉપાધિ કરી લે આ વાની તો.
એ તો તમારે બેનું પૂછતો હતો કે પેલા મેઠોજી પેલો પેલા કન્યા બેન છે ભાડે હતા, પણ મેં તો ના પાડી.
હા
અને જો તમે હરફેટે સડે ને તો ફૂંકી નાખશે તમે.
હા, ના રે, મારા પેરે એના હાથ ઉપાડવાની તાકાત નહીં ભાઈ.
તમે હળીઓ જ નથી કરી કોઈ?
હળિયો કયું કરી નહીં, પણ મારા જેવું કર્યું ખબર હે?
બસ તાન તો આવું બીવાનું. હા
ઈ રહ્યો પારો લઈને જતો હતો બરાબર.
હા
તે ચીએ કેમ કીધું છે કે મેઠોજી તમારા માંથી પારો લઈને જાતા હતા, એટલે હું તો મારતો ખેતર તો હું લેવા જવાનો જ છું ભાઈ.
હમ
હે, પણ હીરો લઈને આવ્યો તો પૂરો તો પેલા કન્યામાંથી.
તો જવું જ પડે ખેતરમાં ભેંસે માટે સાર લેવા. કેવું કે ખબર હે કે પેલી પાથરો સાર માટે આખા ગોમનો સોર ગણ્યો મન તો, અને લાલ ટોમેટા જેવો થઈ ગયો છે.
હા, ના હોય, ઉપાધિ કરી તાર મારે હવે ચો જવાનું?
તમે હાથમાં ના હતા ખોટી પેલી ડોશીને બંગડીઓ ફોડવી પડશે પાછી.
વાત સાચી છે. હવે તમે હમાસર હાલ દીધા સારું કર્યું, વહેલા હારે હવે નકે મારો મરો થઈ જશે પાવ.
હા તો હું હવે પેલું પલો બલો મારી જઉં તાર ઘેર હો.
સારું જો.
હારું.
હા, અલ્યા હા હા, મને તો કાળી કોઠી ને વરાડે લે તો લ્યા વાદળા તો દેખાતા નહીં, પણ મારા ઓળખ્યાનું હા સુઈ તો રહેવું જ પડશે, કારણ કે હવે ભૂક્કા મારા કાઢશે. પેલો જોશે ગોમ, મને વેલા કઈ જોશે કે હું ગોમ જવાનો છું, એટલે એના ઘેર તો એ જવાનો જ છે. પેલા એનો વારો કાઢશે પછી મારો, પણ હું એના પેલા હંતાઈ જઈશ. હા, એના હાથમાં જ નહીં આમ પછી કરશે એ. તાર બાર નાહી દેવા તો થોડી, અને પછી વાત પછી હંતાઈ જાવ છું, નેકાવું જ નહીં દાડા ઉજાવતી.
હા, અલ્યા છોકરા, એટલે જોજે જલ્દી.
હા આયો.
અલ્યા મારા બાર વાગવાના છે, એટલે હવે તું હોમ મૂકો નહીં ઓભળ.
હા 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 નહીં એ હો હો હો
જો ગમે તે આવે તો કહેતા નહીં કે મારા કાકો ઘેર નહીં, એમ કહેજે, બરાબર? મારા કાકો બહાર ગયા છે. હો, શું કીધું? આમાં મજા આવશે. આહા, હવે તો આમાં કોઈ પાડશે જ નહીં.
લા મેઠા, એ મેઠિયા, મેઠિયા, રાક્ષસ આવ્યો કે રાક્ષસ. હા, જીવતો જીવતો ભોડું બોડું ફોડી નાખું. એ છોકરા, તાર કાકો જઈ ગયા?
હા, મારા કાકા ઘરે નહીં.
તાર કાકો નહીં ઘેર?
ના.
નહીં?
ના,
તારા બાપ જો તું એ ચાંદનો આવો જુઠ્ઠો પાછો સી.
જો હઈ ઘરે.
અલ્યા જા ના હમણાં લાકડી આલી હમણાં તારા કાકાની પેલા મારો વળજો વાત આજો. બાપ એવા બેટા અને વડ એવા ટેટા, આ ચેડે પાકવા માંડ્યા. આ શું ધાર્યું લેવાય એની લે? એ
શું છે? શું છે?
અલ્યા તારા ઉપર માતાના મને શરમ આવે, શરમ.
શું છે?
અને એક એક ખાલી પુડા તમે કન્યા બેની મને આખા ગોમાં સોર સાબિત કેમ કર્યો મને એમ કહેજો.
ના રે, હું ચો કોઈ બોલે જ છું? મને બોલે.
વાત આજો, ઊંટ પહાડના નેસે આવે ને એટલે પછી બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો. મને એક વાત કહેજો તમે, આ આટલા છે હું આખા ગામમાં તમને ખબર છે ને કે હું હું બગડું એટલે કોઈના બાપનો નહીં.
પણ હું તમારું નામ લીધું છે?
તારે તારી આટલી બધી જરૂર શું હતી કે મને સોર સાબિત કરવાની? હે
પણ હું તમારું કોઈ તમને કોઈ હું બોલ્યો તો અડ્યો તો કોઈ?
અલ્યા આખા ગામમાં હું મારું મોઢું કાઢે એવો નહીં રહ્યો.
હું પણ કોઈ બોલે જ નહીં.
કશું નહીં બોલ્યા.
ના. શું શું શું?
ફાળી બંધો, ફાળી બંધો, મારી આબરૂ જાય કે ફાળિયા વાળા કોક લાકડી છોડે.
એ પોરે પોરે બે તો ને મેટલ વધી જાહે. આ તને કીધું હું કેવો તેવો છું જ નહીં પાડો.
આખા ગામમાં સોર સાબિત કર્યો ને હજુ તું જેવો તેવો નહીં.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, મરેલા શું મારે, ઉભો થા. હજુ મેટર મેટર મે.
બે લાકડીઓ સાડી છે ને,
હા,
પણ હું યાદ રાખી પાછો તને.
તને હું આજ યાદ રાખ્યો છોડીશ તાણ તું યાદ રાખીશ ને.
તારે જેટલું દેવું તે દઈ દે, પણ હું એક દાડો એનો બદલો લેવાનો પાછો, તને ખબર નહીં.
હા, મારો બદલો લઈશ.
ઓવે
અલ્યા હજુ તો મોને મારો મારે ઓને રીઝ આવી.
ઓ ઓ
એક વાત કહું, આજ હું તને જીવતો છોડી મેલું છું, પણ આ જિંદગીમાં કોઈ દાડોય મારા હોમાં પડ્યો છે ને, હે ઈ દાડ તારો આખરી દાડો હશે હો, સમજી જાજે હો, કહી દઉં.
આજે ભલે તું મને મારી ગયો, પણ હું એક દાડો તને છોડીશ નહીં.
હા,
હા
અલ્યા મારું એક મોનું ને હવે શું કરવું પડે ખબર? આ મારા વળિયો હજુ તો આના એ જાતી નહીં, બે ચાર બીજી હાલવા દે. હવે તું હોય કે તારો કન્યો, એક કામ કરું, આ કારે હોય કે તારા પૃથ્વી પરથી તારો જીવત કાઢી નાખું. હવે કોઈ મને મારવાની વાત કરીશ જિંદગી તું તારો કન્યો દે અને મારું નામ લેવો જિંદગી કદી ખાજો મારા રોમની શોખીન તમારું નામ નહીં લઉં.
ના ના ના, જિંદગી में નહીં, અપુતાય નહીં, ના કદી ને કદી. મારા કાકા ને ગયો ભાઈ.
કાળમાં કાળમાં શું થઈ જોત જોડો. આજ તો તમને માફ કર્યું, પણ તમાર ભાઈ બને કન્યા સમજાઈ દેજો કે કાલ હું પાછો આવવાનો છું કન્યા તો.
આ મારું પાંચસો પાટણ, હા.